મારી દાદીએ મને વારસામાં ગામમાં એક લગભગ એકદમ ખરાબ થઈ ગયેલું ઘર આપ્યું અને મારા ભાઈને રાજધાનીમાં ત્રણ ઓરડાનો એક ફ્લેટ મળ્યો. પછી મારા પતિએ મને નાકામ કહી અને ઘરમાંથી કાઢી મૂકી. હું ગામડે ચાલી ગઈ અને જ્યારે મેં તે ઘરની અંદર પગ મૂક્યો તો હું સ્તબ્ધ રહી ગઈ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કહાની શરૂ થાય તે પહેલાં અમને કોમેન્ટમાં જણાવો કે તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો. હવે કહાનીનો આનંદ માણો. વકીલ આકાશ શર્માની ઓફિસમાં એક સન્નાટો પથરાયેલો હતો. પુસ્તકોની દિવાલો વચ્ચે બેઠેલા તે વૃદ્ધ વકીલ પોતાના ચશ્માની પાછળથી વસિયતના પાનાઓ ઉલટી રહ્યા હતા, જાણે દરેક શબ્દ કોઈ દરવાજો ખોલનારો હોય. એક એવો દરવાજો જે અતીતની ધૂળથી ઢંકાયેલો હતો. અંજલિ મહેતાની નજરો જમીન પર ગડાયેલી હતી, જાણે વસિયતના દરેક શબ્દ તેની અંદર કોઈ જૂના ઘાને કુરેદી રહ્યા હોય. તેની નજર કંઈક ચૂપચાપ ચાલી રહ્યું હતું અને કોઈ જોનારું નહોતું. તેની પાસે બેઠેલો તેનો ભાઈ કરણ મહેતા બરાબર તેની વિરુદ્ધ આત્મવિશ્વાસમાં ડૂબેલો હતો. તેની પીઠ સીધી હતી, ચહેરો શાંત, જાણે તેને પહેલેથી જ ખબર હોય કે શું લખેલું છે. અને આકાશ શર્માએ ગળું સાફ કર્યું અને વાંચવાનું શરૂ કર્યું. દિલ્હીના કનોટ પ્લેસવાળો ફ્લેટ હું મારા પૌત્ર કરણ મહેતાને આપું છું. વાંચતા જ કરણની ભવો ઊંચી થઈ અને હોઠ પર એક હલકી મુસ્કાન ફેલાઈ ગઈ. આ સ્વાભાવિક હતું, તેણે કહ્યું. કોઈને તો રાજધાનીમાં વારસાને આગળ વધારવો પડશે. અંજલિએ ઊંડો શ્વાસ લીધો. તેનું મન ધડકવા લાગ્યું. તે જાણતી હતી કે હવે તેનું નામ આવવાનું હતું, પણ તેના હિસ્સામાં શું આવશે? આકાશે આગલું વાક્ય વાંચ્યું. ચિત્રકૂટમાં આવેલી આપણી પૈતૃક હવેલી તેના બધા દસ્તાવેજો અને સામાન સાથે હું મારી પુત્રી અંજલિ મહેતાને સોંપું છું. અંજલિના ચહેરા પર કોઈ ભાવ ન આવ્યો, પણ અંદર એક તોફાન ઉઠી રહ્યું હતું. કરણ જોરથી હસ્યો, જાણે કોઈએ કોઈ સારો મજાક સંભળાવ્યો હોય. વાહ અંજલિ, લાગે છે તારું અસલી ઠેકાણું તને મળી ગયું. ખંડેરો અને ધૂળની વચ્ચે.
અંજલિની આંખોમાં કોઈ પ્રતિક્રિયા નહોતી, માત્ર એક થાક, એક સ્વીકાર્યતા જે કદાચ વર્ષોથી એકઠી થઈ રહી હતી. વકીલે ચૂપચાપ ફાઇલ બંધ કરી અને તેમણે જોયું, તેના ચહેરા પર કોઈ દયા નહોતી, બસ એક વહીવટી શાંતિ હતી. બહાર નીકળતી વખતે અંજલિના પગ થંભી ગયા. બહાર તેનો પતિ વિક્રમસિંહ ત્યાં ઊભો હતો. તે બાહો છાતી પર ફેલાવીને ચહેરો શીશરો થયેલો ઊભો હતો. તેણે પૂછ્યું, જાણે પહેલેથી જ જવાબથી નારાજ હોય. અંજલિએ બધું કહી સંભળાવ્યું, કેટલુંક શબ્દોમાં, કેટલુંક ચૂપકીઓમાં. વિક્રમનો ચહેરો સખત થઈ ગયો, જાણે દરેક શબ્દ તેના આત્મસન્માન પર ચોટ કરી રહ્યો હોય. એક જૂની હવેલી ગામમાં, જ્યારે તારા ભાઈને દિલ્હીનો ફ્લેટ મળ્યો. અંજલિ, તું દર વખતે મને શર્મિંદા કરે છે. અંજલિ કંઈ કહેવા જ જતી હતી, પણ તેને ન રોક્યો. તારાથી કંઈ નથી થતું, થાકી ગયો છું તને ઢોતા ઢોતા, હવે વધુ નહીં. તેના શબ્દો અંજલિને કટારીની જેમ ગળામાં ઉતરી ગયા. તે પળે કરણની હસવી કરતા આ ચોટ વધુ લાગી. તે માત્ર વસિયતમાંથી નહોતી નીકળી, તે એક ખોટા સંબંધમાંથી પણ બહાર નીકળી ચૂકી હતી. લગ્ન, વિશ્વાસ, તે બધું જે તેણે વર્ષોથી પોતાનું સમજ્યું હતું, અચાનક કોઈએ તેની પાસેથી છીનવી લીધું હતું. હવે તેની પાસે માત્ર એક ચાવી હતી, ચિત્રકૂટની, તે જૂની હવેલીની, અને એક ખામોશ શબ્દ જે દરેક પગલે પીછો કરતો હતો. હું ક્યાં જાઉં? જ્યારે રિક્ષા લઈને તે ઘરે પહોંચી તો દરવાજા પર તાળું લાગી ગયું હતું. વિક્રમે તેનો બધો સામાન બહાર મુકાવી દીધો હતો. બોક્સમાં બંધ તેની યાદો, કપડાં, પુસ્તકો અને કેટલીક તસવીરો, જે હવે માત્ર અતીત હતી. કોઈએ કોઈ જવાબ ન આપ્યો, કોઈએ માફી ન માંગી. અંજલિએ એક છેલ્લી વાર પાછળ જોયું અને આગળ વધી ગઈ. રેલવે સ્ટેશન સુધી પહોંચી ગયો. તેને માત્ર એક જ વસ્તુએ થાંભી હતી, તે ચાવી, જે તેની હથેળીમાં બંધ હતી, અને એક નામ, ચિત્રકૂટ. ટ્રેનમાં બેસતા જ તેણે બારીની બહાર જોયું, પણ તે કોઈ દ્રશ્ય નહોતી જોઈ રહી. તે તો અંદર જોઈ રહી હતી, પોતાના તૂટેલા ટુકડાઓને. શું તે તેમને ફરીથી જોડી શકશે? તેની હથેળીમાં પરસેવો હતો, પણ ચાવી ઠંડી હતી, જાણે તે હવેલી હજુ પણ તેની રાહ જોઈ રહી હોય. ટ્રેન યાત્રા શરૂ થઈ અને અંજલિનું નવું જીવન પણ.
ચિત્રકૂટની હવેલી દૂરથી એવી જ દેખાતી હતી જેવી અંજલિએ કલ્પના કરી હતી, જૂની, થાકેલી અને સમયથી પાછળ છૂટી ગયેલી. પણ જેવો તેણે દરવાજો ખોલ્યો અને અંદર પગ મૂક્યો, કંઈક વિચિત્ર લાગ્યું. દિવાલો પર કોઈ ઝાલર નહોતી, ફ્લોર ચમકી રહ્યા હતા, ફર્નિચર પર ધૂળ નહોતી. દરેક ઓરડો એવો સજાવેલો હતો જાણે કોઈ હમણાં જ ઉઠ્યું હોય અને દરવાજો ખુલવાની રાહ જોઈ રહ્યું હોય. અંજલિ ધીમા પગલે આગળ વધી. હોલની દિવાલો પર લટકતી જૂની તસવીરો તેની નજરોથી અથડાઈ. તે તસવીરોમાં કેટલાક ચહેરા પરિચિત હતા, વધુ તો અજાણ્યા, પણ તે બધામાં એક સમાનતા હતી. જાણે બધાની નજરો તેના પર જ ટકેલી હોય, તેને જોઈ રહી હોય, તેને ઓળખવાની કોશિશ કરી રહી હોય. તે એક તસવીર સામે ઘણીવાર ઊભા રહીને તેને જોઈ રહી. એક વૃદ્ધ મહિલા, તેની દાદી સવિતા દેવીની, જે એક છોકરીના માથે હાથ મૂકીને મુસ્કુરાતી હતી. તે છોકરી તે હતી અંજલિ, કદાચ છ કે સાત વર્ષની ઉંમરની. તેને યાદ આવ્યું દાદીનો અવાજ, કહાનીઓ જે તે સંભળાવતી હતી, અને તે બપોરે જ્યારે તે સાથે ફૂલ વીણતા હતા કે રસોઈમાં બેસીને અથાણાના માટલા સજાવતા હતા. તેની આંખો ભીંજાઈ ગઈ. હવેલીની અંદર ચાલતા ચાલતા જ્યારે તે પાછલી દિવાલ તરફ વધી, એક હલકીસી ખરોચ દેખાઈ, દિવાલના રંગથી થોડી અલગ. તેણે ધીમેથી તેને સ્પર્શ કર્યો અને પછી જેવું જોર લગાવ્યું, ત્યાંની લાકડાની પેનલ ખસી ગઈ. પાછળ એક દરવાજો હતો. દિલની ધડકન ઝડપી થઈ ગઈ. તેણે શ્વાસ રોક્યો અને દરવાજો ખોલ્યો. સામે એક સાંકડી સીડી નીચે જઈ રહી હતી. અંધારામાં હાથ વધારતા તે નીચે પહોંચી. ઓરડાની હવા ઠંડી હતી, પણ તેમાં એક પરિચિત ગંધ હતી, જૂના પુસ્તકોની, સૂકા પાનાઓની, જે યાદોની દિવાલો સુધી જતી હતી. અલમારીઓ પુસ્તકોથી ભરેલી હતી. સંસ્કૃત, ઉર્દુ, ફારસી, અંગ્રેજી, દરેક ભાષામાં દુર્લભ ગ્રંથ. કેટલાકના બંધ ચામડાના હતા, કેટલાક પર સોનેરી મહોર, કેટલાક હસ્તલિખિત. તેના પગ થંભી ગયા. તે એક પળ માટે બધું ભૂલી ગઈ. ધોખો, અપમાન, એકલતા. અહીંયા આ પાનાઓમાં કંઈ હતું જે માત્ર તેનું હતું.
એક ખૂણે જૂની લાકડાની મેજ હતી. નીચે ઝૂકતા તેને કાટ લાગી ગયેલી એક લોખંડની નાનીસી તિજોરી નજરે પડી. તેણે ઝૂકીને તેને ખેંચી. તિજોરી પર કોઈ પાસવર્ડ હતો. વિચારમાં પડી ગઈ. પછી ધીમે તેણે પોતાની જન્મ તારીખ નાખી, ઓગણીસો એકાણું. એક ધીમી ક્લિક થઈ. તિજોરી ખુલી ગઈ. અંદર ઢગલા બંધ લિફાફા હતા, કેટલીક જૂની તસવીરો અને કાગળોની એક ગડ્ડી. પહેલો લિફાફો તેણે કાપતા હાથે ઉચક્યો. તેના પર લખેલું હતું, મારી પ્યારી અંજલિ માટે. તેણે વાંચવાનું શરૂ કર્યું. પ્રિય અંજલિ, મને ખબર છે કે જ્યારે તું આ પત્ર વાંચી રહી છે, તારા મનમાં ઘણા બધા પ્રશ્નો હશે, કદાચ ગુસ્સો પણ. પણ સાંભળ, કરણને મેં તે આપ્યું જે તે ઈચ્છતો હતો, દોલત. તને મેં તે આપ્યું જે તારા જીવનને બદલી શકે છે. જડ, યાદો, જ્ઞાન. આ લાઇબ્રેરી તારો અસલી વારસો છે. તું આની રખવાળી કરનારી છે. અંજલિની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. પણ આ વખતે તે દુઃખના નહોતા. આ પહેલી વાર હતી જ્યારે કોઈએ તેને આ રીતે જોઈ હતી, તેની અંદર છુપાયેલા મૂલ્યને ઓળખ્યું હતું. ફોટામાં તે અને દાદી કોઈ બગીચામાં બેઠેલા હતા. હસતા હસતા તેણે તસવીરને છાતીથી વળગાડી લીધી. બીજે દિવસે સવારે જ તેણે વિસ્તારના એક વિદ્વાન પુરાતત્વ સંરક્ષક રમેશ યાદવને બોલાવ્યા. તે ખાદીના કુર્તામાં આવ્યા. આંખોમાં અનુભવની ચમક હતી. તેણે હવેલીનો ખૂણે ખૂણો જોયો અને પછી બોલ્યા, હવેલી જૂની છે, પણ પાયો મજબૂત છે. બાળપણમાં હું પણ અહીંયા આવતો હતો. તમારા દાદી મોટી વિદુષી હતી. તેને પડવા ન દીધી. બસ તમે જાન નાખી દો, આ હવેલી ફરી સાંસ લેશે. અંજલિએ માથું હલાવ્યું. બે દિવસ પછી અર્જુન મલ્હોત્રા દિલ્હીથી આવ્યા, જૂના ગ્રંથોના નિષ્ણાંત. તે એક હસ્તલિખિત ગ્રંથને ઉલટતા રોકાયા. તેના બંધન પર એક સોનેરી મહોર હતી. તેમણે મુસ્કુરાતા કહ્યું, અંજલિ, આ પુસ્તકની કિંમત તારા ભાઈના ફ્લેટ કરતાં ક્યાંય વધુ હોઈ શકે છે. અને અહીંયા અનેક એવા દુર્લભ પુસ્તકો છે. અંજલિ અવિશ્વાસથી તેમને જોઈ રહી. શું આ બધું સાચું આટલું મૂલ્યવાન છે? અર્જુને ઊંડી નજરથી તેને જોયું. મૂલ્યવાન? મૂલ્યવાન તે લોકો માટે જે સમજે છે.
તમારી પાસે ખજાનો છે જેને ન કોઈ ચોરી શકે, ન ખરીદી શકે. તે રાત્રે મોડે સુધી તે લાઇબ્રેરીમાં બેઠી રહી, દાદીના પત્રો વચ્ચે, તે પુસ્તકો વચ્ચે અને પોતાની અંદરની એક નવી અવાજ સાથે. અચાનક મોબાઈલ વાગ્યો. સ્ક્રીન પર કરણનું નામ ચમક્યું. તેણે કોલ ઉપાડ્યો. અંજલિ? કરણનો અવાજ સડેલો હતો. આપણે વ્યવહારિક બનવું જોઈએ. તને નથી ખબર આ જગ્યાનું શું કરવું છે. ચાલ, સમજદારીથી કામ લઈએ. હું તને મારો ફ્લેટ આપી દઉં અને હવેલી મને આપી દે. આ તારા વશની વાત નથી. અંજલિ ચૂપ રહી. કેટલીક પળો માટે તેના મનમાં શબ્દો ગૂંજતા રહ્યા. તું રખવાળી કરનારી છે જેને ખરીદી ન શકાય. તેણે શ્વાસ લીધો અને જવાબ આપ્યો, ના કરણ, આ વખતે હું જાણું છું કે મને શું જોઈએ. ફોન કપાઈ ગયો. પહેલી વાર તેણે પોતાને મજબૂત અનુભવ્યું, જાણે જમીન પર તેના પગ નીચે ફરીથી બની રહી હોય. ઓરડામાં પાછા ફરતા તેની નજર એક જૂની અલમારી પર પડી. હળવેથી ધક્કો આપતા જ એક નાની સી દરાર ખુલ્લી અને ત્યાં એક ચાવી મૂકેલી હતી અને સાથે એક નકશો, જેના પર કેટલાક નામ મીટાયેલા હતા અને માત્ર એક જગ્યા ઘેરાયેલી હતી, નીલ ગુફા. અંજલિના હાથમાં તે ચાવી હતી, પણ હવે પ્રશ્ન હતો, આનાથી શું ખુલે છે? અંજલિની રાતો હવે પહેલા જેવી નહોતી. તે હવે સૂની કે તૂટન ભરી નહોતી. તે પ્રશ્નથી ભરેલી હતી, પણ ડરથી નહીં, જિજ્ઞાસાથી. પુસ્તકાલયની અંદર કલાકો વીતી જતા પણ તેને સમયનો અંદાજ પણ નહોતો થતો. તે પુસ્તકોના પાનામાં ખોવાઈ જતી, જાણે દરેક વાક્યમાં તેની દાદી સવિતા દેવીની કોઈ નવી પડછાયા છુપાયેલી હોય. દરેક શબ્દ, દરેક શાહીની લીટીમાં એક અતીત સાંસ લઈ રહ્યું હતું. અને અંજલિની અંદર હવે એટલું ધૈર્ય આવી ગયું હતું કે તે સાંસોને અનુભવી શકે. તેને ક્યારેક ક્યારેક લાગતું, કોઈ પાનું ઉલટતા જ તેની પાછળ દાદીની આહટ છે, જાણે કોઈ કહી રહ્યું હોય, તું છે અસલી વારસદાર, મનથી, લોહીથી, નામથી નહીં, પણ આત્માથી. એક સાંજે જ્યારે તે એક જૂની ફારસી પુસ્તકના હાશિયામાં કેટલાક નોટ વાંચી રહી હતી, તેનો ફોન ફરી વાગ્યો. કરણ. તે કેટલીક પળો જોઈ રહી. ચહેરા પર પહેલા જેવો ગુસ્સો કે કોઈ નિશાન નહોતા. હવે તેની લાગણીઓમાં તેણે કોલ ઉપાડ્યો. હજુ પણ એક વખત છે. કરણના અવાજમાં ઝંખવાહટ હતી. તે હવે માત્ર બોજ છે. રખરખાવ, મરામત, સફાઈ, તેનો કોઈ અંત નથી. તું થાકી જશે, પછતાશે. અંજલિએ પુસ્તક બંધ કર્યું અને એક ઊંડી સ્થિર અવાજમાં કહ્યું, તું ખોટો છે કરણ. આ ઘર બધું છે. મારી કહાની અહીંથી જ શરૂ થાય છે અને અહીંયા જ પૂરી છું. તેણે ફોન કાપી નાખ્યો. કોઈ સ્પષ્ટીકરણની હવે જરૂર નહોતી. તેની અંદર કંઈક સ્થિર થઈ ગયું હતું. આત્મસન્માન, જે વર્ષોથી ડગમગાતું રહ્યું હતું, હવે અડગ થઈ ગયું હતું. હવે તે માત્ર કોઈની છોડેલી પત્ની નહોતી, ના તે તિરસ્કૃત બહેન નહોતી. તે હવે તે ધરોહરની સંરક્ષણ બની હતી, જે શબ્દોમાં નહીં, પરંપરામાં હતી, જે પુસ્તકોમાં નહીં, દ્રષ્ટિકોણમાં હતી. તે સીધી રમેશ યાદવ પાસે પહોંચી અને વગર કોઈ હિચકાટ બોલી, શરૂ કરો. પૂરું માળખું ફરીથી જીવવું જોઈએ. જે કંઈ જરૂરી છે તે કરો. રમેશની આંખોમાં ગર્વ હતો. તેમણે માથું હલાવ્યું અને કામે લાગી ગયા. હથોડીની પહેલી ચોટ જાણે અંજલિના દિલમાં પણ એક નવી ધડકન શરૂ કરી દીધી. દરેક બારીની મરામત, દરેક દિવાલનું પ્લાસ્ટર, અંજલિ જોઈ રહી હતી કે હવેલી માત્ર ઈંટ પથ્થરની વસ્તુ નહોતી. આ એક સાંસ લેતી આત્મા હતી. આજ સાથે અર્જુન મલ્હોત્રા અને અંજલિએ મળીને પુસ્તકાલયની યાદી બનાવવાનું શરૂ કર્યું. ગ્રંથોની તપાસ, સંરક્ષણની પદ્ધતિઓ અને તે બધાના ઇતિહાસની શોધ. અનેક પાનાઓ પર હસ્તાક્ષર હતા, જેમાં નવાબો અને મહારાજાઓના નામ ઉભર્યા. અવધના દરબારથી લઈને કોલકાતાના સંસ્કૃત કોલેજ સુધી. એક દુર્લભ અભિલેખમાં લખેલું હતું કે અંજલિના પૂર્વજોએ વિદ્વાનોને સંરક્ષણ આપ્યું હતું અને પુસ્તકાલય ક્યારેક જાહેર જ્ઞાનનું કેન્દ્ર હતું. કરણની આંખો ચમકી ઉઠી. અંજલિજી, આ ધરોહર માત્ર તમારી નથી, આખા દેશની છે, પણ તમે તેની સંરક્ષણ છો. અંજલિએ હસતા હસતા માથું ઝુકાવ્યું. અનેક રાતો પછી એકાંતમાં બેસીને તેણે દાદીની લખેલી છેલ્લી ચિઠ્ઠીને ફરીથી વાંચી અને ધીમા અવાજમાં બોલી, ધન્યવાદ દાદી. તમે મારા પર વિશ્વાસ કર્યો જ્યારે કોઈ બીજાએ ન કર્યો. હવે હું પણ પોતાના પર વિશ્વાસ કરું છું. તેણે પુસ્તક બંધ કર્યું. ઓરડામાં એક શાંતિ હતી.
બહારની ન અંદરની, પણ કોઈ ત્રીજા સ્તરની. તેને હવે કરણની સ્વીકૃતિની જરૂર નહોતી, ના વિક્રમની નજરોમાં પોતાને સાબિત કરવું હતું, પણ તેને માત્ર પોતાની નજરોમાં ઊભા રહેવું હતું. અને તે ઊભી હતી, પૂરા કદથી, પૂરી આત્માથી. જૂની હવેલી હવે ન ભાર હતી ન બોજ, તે હવે હૃદય હતું. કુટુંબની પરંપરાની અને અંજલિની પોતાની પુસ્તકાલય હવે ધૂળ નહોતું, તે જીવંત ધરોહર હતું. એક એવી જવા જેને હવે અંજલિ બુઝવા નહીં દે. એક સવારે જ્યારે સૂર્ય નહીં પણ અંદરનો ઉજાસ તેની અંદર જાગ્યો, તે મુસ્કુરાઈ. તેના હાથમાં એક પુસ્તક હતું, કદાચ સૌથી દુર્લભ. પણ હવે ડર નહોતો, બસ એક શાંતિ હતી. કારણ કે હવે તેને ખબર હતી કે તે જ્યાં હતી ત્યાં તેને હોવું જોઈએ. તેણે મેજ પર પડેલી તે રહસ્યમય ચાવી ઊંચકી, તે જે નકશા સાથે મળી હતી, અને નકશાને ફરીથી ખોલીને જોયું. નીલ ગુફા, તે નામ હજુ પણ ઘેરાયેલું હતું. તેણે દિવાલ પર લટકતી એક તસવીરને ધ્યાનથી જોઈ. સાવિત્રા દેવી, તેમની પાછળ એક ખડકાળો વિસ્તાર, તે જે નકશામાં દર્શાવેલો હતો. અંજલિની આંગળીઓ ધીમે ધીમે નકશાની રેખાઓને સ્પર્શ કરી રહી હતી. હવે આ બધું માત્ર ઇતિહાસ નહોતું, હવે આ એક નવી શરૂઆત હતી. મિત્રો, કહાની અહીંયા સમાપ્ત થાય છે, પણ અંજલિની સફર હજુ ચાલુ છે. ફરી મળીએ આવતીકાલે એક નવા ભાગની અંદર. ત્યાં સુધી આવજો. વીડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ધન્યવાદ મિત્રો.